શાહપુર વિસ્તારમાં રહેતી સત્તર વર્ષે સગીરા નો પોલીસ જતી દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ સ્થાનિક વિસ્તારના પરિવારની સત્તર વર્ષે મુમતાઝ બે હાજર ત્રેવીસ માં ધોરણ દસ માં અભ્યાસ કરતી હતી તે વેળાએ ટ્યુશન જતી આવતી વખતે નજીકના વિસ્તારમાં ટુ વ્હીલર નું ગેરેજ ચલાવતો પરવેજ ઉર્ફે મોઈન અવારનવાર પીછો કરીને રસ્તા આંતરી તું મને ખૂબ સારી લાગે છે હું તને પ્રેમ કરું છું મારી સાથે મોટરસાયકલ પર બેસી જા તારે મને રોજ ફોન કરવાનો રોજ મને મળવાનો હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું કહી પજવણી કરતો હતો વળી દાદ ન મળતા જો તું મારી સરણે નહીં થાય તો તારા ફોટા સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી તને બદનામ કરી દઈશ કહી ગળાના ભાગે ચપ્પુ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો દરમિયાન થોડા દિવસ અગાઉ મોહલ્લામાં ધાર્મિક પ્રોગ્રામ હતો તે વેળાએ પરવેશ દ્વારા ગંદા ગંદા ઇશારા કરી શારીરિક સતામણી કરવામાં આવી હતી જે બાબતની જાણ થતા મુમતાઝની માતા દ્વારા ગતરોજ લાલગેટ પોલીસ મથકમાં પરવેશ વિરુદ્ધ બીએનએસની કલમ પંચોતેર સિત્યોતેર ઇઠ્યોતેર અને ઓગણસી ત્રણસો એકાવન તથા પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી આ ફરિયાદ સંદર્ભે આજરોજ આરોપી પરવેશ ગાડીવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે